નમસ્કાર મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો જયદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સોળ સત્તરના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ખૂબ જ સાચવેલું અને મિત્રો ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. અને મિત્રો, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે અને પોતાની જ ખેતીમાં મિત્રો ચલાવેલું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. જયદીપભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશનની વાત કરું તો મિત્રો, ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી. એકદમ મિત્રો ન્યૂ બેટરી નાખેલી છે ટ્રેક્ટરમાં, પાવરફુલ કન્ડિશનમાં એન્જિન જોવા મળશે, ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે અને કંપની ટાયરમાં ટ્રેક્ટર છે, ટાયર બદલાવેલા નથી. સાઠ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો મિત્રો, કિંમત રાખેલી છે ભાઈએ ત્રણ લાખ અને પંચોતેર હજાર. મિત્રો, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ત્રણ લાખ અને પંચોતેર હજાર કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. હવે મિત્રો, ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો છે ધારી, જિલ્લો અમરેલી અને ગામ છે ચલાલા, એટલે કે તમને આ ટ્રેક્ટર ચલાલા ગામ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયદીપભાઈ નામ અને બાજુમાં મિત્રો બ્યાસી જીરો જીરો અડતાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.